પંચમહાલ શહેરના ધારાસભ્ય અને વિધાનસભા ગૃહના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના માર્ગદર્શન હેઠળ તાલુકાના અલગ અલગ ગામોમાં ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે તાલુકાના માતરિયા વ્યાસ ગામ ખાતે ધારાસભ્ય પીએ રણવીરસિંહ ચૌહાણ ભાજપ અગ્રણી હાજાભાઈ ચારણ ભાજપ યુવા મોરચા મહામંત્રી ધર્મેન્દ્રસિંહ પટેલ અને તાલુકા પંચાયત સદસ્ય દશરથસિંહ વણઝારાની ઉપસ્થિતિમાં ખાસ ગ્રામસભાની શરૂઆત કરાઈ હતી ગ્રામસભામાં તાલુકા મથક ખાતે આવેલી મામલતદાર કચેરી તાલુકા પંચાયત કચેરી તેમજ સરકારી મહત્વની કચેરીના કર્મચારીઓની ઉપસ્થિતિમાં પાણી સમસ્યા નવા રસ્તા બનાવવાની માંગ તેમજ આંગણવાડી પ્રધાનમંત્રી આવા સહિત વિવિધ પ્રશ્નો ગ્રામજનોએ રજૂ કર્યા હતા ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના માર્ગદર્શન હેઠળ રાખવામાં આવેલી ગ્રામસભામાં બે કલાકમાં ગ્રામજનોએ ખચકાયા વગર પોતાની રજૂઆતો રજૂ કરતા ધારાસભ્યના પીએ રણવીરસિંહ ચૌહાણ તેમજ ભાજપ અગ્રણી હાજાભાઈ ચારણે ગ્રામજનોને રજૂ કરેલા પ્રશ્નો વહેલી તકે હલ કરવાની બાહેંધરી આપીને સરકારની વિવિધ યોજનાની વિસ્તૃત માહિતી તેઓ દ્વારા આપવામાં આવી હતી આજ રોજ માતરેવાસ ગામે ખાસ ગ્રામસભા સભા ભરી અને સરકારના તમામ વિભાગના કર્મચારીઓ હાજર રહેલા હતા અને લોકોના જે લોબા સમયથી જે પડતર પ્રશ્નો હતા એના નિરાકરણ માટે તમામની રજૂઆતો સોંપડી અધિકારીઓને તમામને સૂચના આપી અને એ પ્રશ્નોનું ઝડપથી સોલ્યુશન થાય અને પ્રશ્નોનો ઉકેલ આવે એટલા માટેની આ ગ્રામસભા મળી અને એમાં અમારા હકારત્મક હકારાત્મક દરેકનો અભિપ્રાય મળ્યો અને એ પ્રશ્નોનું ટૂંક સમયની અંદર નિરાકરણ કરવામાં આવશે અને આ પ્રશ્નો ગ્રામસભાની અંદર જે હોય એ ગામને લગતા હોય પ્રશ્નો એનું સત્વરે નિરાકરણ થાય એટલા માટે અમે આ ગ્રામસભાની અંદર હાજર રહ્યા અને ગ્રામસભા પૂર્ણ કરી